તો આ છે અત્યારે મારા હાથમાં પાકિસ્તાનનું ન્યૂઝપેપર કે કાગઝ કી યે મહેક યે નશા અભી રૂઠને કો હૈ, ક્યોંકિ યે આખરી સદી હૈ કિતાબો સે ઇશ્ક કી. તો આજે આવ્યા છીએ આપણે Surat માં ઓગણીસો ને અઠ્ઠાણું થી ફૂટપાથ લાઇબ્રેરી લગાડતા નવીનભાઈ ચાવડાને ન્યા, કે જેની પાસે આજે પણ જૂના પુસ્તકોનો સંગ્રહ જોવા મળે છે.
रुक जाना नहीं तू कहीं हार के।
મારું નામ નવીનભાઈ ચાવડા છે. આજે મને સત્તાવીસ વર્ષ થઈ ગયા છે અને મારી પાસે એવા એવા પુસ્તકો છે કે આજના જનરેશનને તો એ પુસ્તક શું છે તે ખબર નથી. આને કહેવાય છે પોથી. સો દોઢસો વર્ષ જૂનું પુસ્તક છે. મારા ત્યાં તમને છે ને ધાર્મિક, સામાજિક, આયુર્વેદિક, જ્યોતિષની, મોટિવેશન, ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ બધી ટાઈપની બુકો મળી શકે છે.
તો આ છે અત્યારે મારા હાથમાં પાકિસ્તાનનું ન્યૂઝપેપર. એની સાથે સાથે આ છે નાઇન્ટીન સેવન્ટી નાઇનનું Gujrat મિત્રનું ન્યૂઝપેપર. એની સાથે સાથે આ બધા જૂના જમાનાના સ્ટેમ્પ પણ તમને અહીંયા જોવા મળશે.
તમે પણ પુસ્તક પ્રેમી હોય તો અહીંની મુલાકાત જરૂર લેજો.
કે શિખામણ આપતું કોઈ વ્યક્તિ ઘરમાં નથી તો શું થયું, ખૂણો ખાલી જ છે, થોડાક પુસ્તકો ગોઠવી નાખો. મેં પણ થોડાક પુસ્તકો લીધા છે. તમે પણ Surat આવો છો તો નવીન કાકાની આ જૂની લાઇબ્રેરીની મુલાકાત લેવાનું ભૂલતા નહીં.